શ્રી મહાકાલ. મારું માનવું છે કે સંસારમાં સર્વોચ્ચ સ્થાન નિસ્વાર્થ ભાવે હોય ને તો માતા પિતા બાળકોનું પાલન પોષણ કરે છે. પણ ભાઈ, હવે તો જાણે એવું લાગે છે કે ઘોર કળિયુગ આવી ગયો છે. માતા પિતા પણ સ્વાર્થ રાખે છે. અમુક ઉંમર થાય એટલે કે મારા બાળકોએ મારા માટે શું કર્યું? એટલે આજના યુવાનોને હું કહીશ કે તમે ઘરડા થાવ ને તો તમારે કોઈની પાસે હાથ ના ધરવો પડે ને એવા કાબેલ બની જાઓ. એવા પૈસા થોડા રાખો કે ઘડપણમાં કામ આવે. એક મકાન બનાવો જ્યાં ઘડપણમાં રહીને તમે આનંદિત જીવન જીવી શકો, ભગવાનની ભક્તિ કરી શકો, કોઈના આશ્રિત ના બનવું પડે. તમારે ઘર ઘરમાં જઈને તમારા સંતાનોની બુરાઈ ના કરવી પડે. એટલે ક્યારેક કેટલી મા પણ એવી હોય છે કે પોતાના બાળકોને મૂકી દે છે ઝઘડા કરીને અને નવું ઘર માંડી લે છે. એ કળિયુગમાં જોવા મળે છે. પિતા પણ એવા હોય છે, પત્ની હોવા છતાં નવી સ્ત્રીના પ્રેમમાં પડે છે. ત્યારે કોઈ વિચારે છે કે આ બાળકોનું શું? માતા પિતા જ્યારે ત્યારે કહે છે કે મારા બાળકો આવા છે, પણ કેટલાક માતા પિતા બાળકોનું ધ્યાન ના રાખી પોતાના સ્વાર્થમાં લાગેલા હોય છે. તો કળિયુગમાં મનન કરો, મંથન કરો, ચિંતન કરો, એવા બની જાઓ ઘડપણ માટે કે તમારે કોઈની પાસે હાથ ના ધરવો પડે, સેવાની આશા ના રાખવી પડે. મારું એવું માનવું છે. જય શ્રી મહાકાલ.